પ્રોસ્ટેટ કેન્સર એટલે પ્રોસ્ટેટ નામની ગ્રંથિ જે પુરુષોમાં હોય છે, મૂત્રમાર્ગની આસપાસ, બ્લેડરની નીચે. આ ગ્રંથિનું જ્યારે કેન્સર થાય એને પ્રોસ્ટેટ કેન્સર કહેવામાં આવે છે. આ કેન્સર મોસ્ટલી ઓલ્ડ એજ પેશન્ટ્સમાં થતું હોય છે. જો સમયસર આનું નિદાન કરવામાં આવે તો આ કેન્સર ટ્રીટેબલ હોય છે. પ્રોસ્ટેટ કેન્સર આમ તો કોઈ સ્પેસિફિક કારણ નથી હોતું પ્રોસ્ટેટ કેન્સરનું, પણ ઘણા બધા રિસ્ક ફેક્ટર્સ છે જે અલ્ટિમેટલી પ્રોસ્ટેટ કેન્સર ડેવલપ થવા માટે કારણભૂત હોય છે. એક્ઝેક્ટ કોઝ એનું અત્યાર સુધી નોન નથી. રિસ્ક ફેક્ટર્સમાં આપણે જણાવીએ તો એક age most common risk factor છે. આફ્ટર એજ ઓફ ફિફ્ટી, પચાસ વર્ષની ઉંમર પછી સિગ્નિફિકન્ટલી આની રિસ્ક વધી જતી હોય છે. સ્પેશિયલી જ્યારે ફેમિલી હિસ્ટ્રી હોય, ઘરના કોઈ સભ્યને પ્રોસ્ટેટ કેન્સરની હિસ્ટ્રી હોય તો આ કેન્સર થવું એ વધારે ચાન્સીસ છે એ પેશન્ટમાં. જેનેટિક મ્યુટેશન્સના પ્રેઝન્સથી પણ કેન્સર્સ થતા હોય છે. લાઇફસ્ટાઇલ અને ડાયટનો પણ થોડોક રોલ છે પ્રોસ્ટેટ કેન્સર ડેવલપ થવામાં. ઓબીસ પેશન્ટ હોય ને પેશન્ટ્સ જે રેડ મીટ વધારે કન્ઝ્યુમ કરતા હોય, નોન વેજીટેરિયન ડાયટ જે પેશન્ટ્સની હોય અને જે રેડ મીટ વધારે કન્ઝ્યુમ કરતા હોય, એને પણ એક સ્ટડીમાં પ્રોસ્ટેટ કેન્સર સાથે લિંક કરવામાં આવ્યું છે. So it is also a risk factor. Prostate cancer માટે કોઈ બેસ્ટ ટેસ્ટ નથી, પણ અમુક સિમ્ટમ્સ હોય, જ્યારે કોઈ પણ વ્યક્તિમાં આ સિમ્ટમ્સ ડેવલપ થાય ત્યારે સ્પેસિફિકલી આ ડોક્ટર્સને કન્સલ્ટ કરવું જોઈએ. સ્પેશિયલી યુરોલોજિસ્ટને કન્સલ્ટ કરવું વધારે હિતાવહ છે જો આવા સિમ્ટમ્સ ડેવલપ થાય, આ પ્રકારના લક્ષણો ડેવલપ થાય તો. રિસ્ક ફેક્ટર જેવા કે મેં જણાવ્યા, આ રિસ્ક ફેક્ટરમાંથી કોઈ રિસ્ક ફેક્ટર હોય કોઈની અંદર તો એ લોકોએ બને એટલું જલ્દી કન્સલ્ટ કરવું જોઈએ, સ્પેશિયલી જ્યારે એમની ઉંમર પિસ્તાલીસ વર્ષ પછીની હોય. સ્ક્રીનિંગ પ્રોસ્ટેટ કેન્સરનું કરી શકાય છે ક્લિનિકલ એક્ઝામિનેશનથી. એમાં ફર્સ્ટ આવે છે ડિજિટલ રેક્ટલ એક્ઝામિનેશન, મતલબ પ્રોસ્ટેટ ગ્રંથિની ક્લિનિકલ તપાસ. બીજો એક ટેસ્ટ આવે છે પ્રોસ્ટેટ સ્પેસિફિક એન્ટીજન ટેસ્ટ. આ બે ટેસ્ટથી આપણને પોસિબિલિટી, મતલબ કેટલા ચાન્સીસ છે દર્દીમાં પ્રોસ્ટેટ કેન્સર હોવાના, એનો એક અંદાજ આવી શકે છે. બટ ડોક્ટરને ક્યારે કન્સલ્ટ કરવું? સ્પેશિયલી જ્યારે કોઈ યુરિનરી સિમ્ટમ્સ હોય, જેવા કે વારંવાર યુરિનેશન થવું, દિવસમાં વારે ઘડીએ પેશાબ લાગવો, પેશાબ સ્ટાર્ટ કરવામાં અથવા તો એને સ્ટોપ કરવામાં કોઈ તકલીફ થવી, પેશાબનો જે ફ્લો હોય, જેવો ફ્લો જોઈએ એવો ના હોવો, પુઅર ફ્લો હોવો, અને જ્યારે યુરિનમાં બ્લડ આવે અને સ્પેશિયલી ફેમિલી હિસ્ટ્રી હોય ત્યારે ખાસ કરીને, ત્યારે જરૂર એક યુરોલોજિસ્ટને કન્સલ્ટ કરવાની જરૂર હોય છે. અને આ જે મેં ક્લિનિકલ ટેસ્ટ જણાવ્યા એ પ્રમાણે ટેસ્ટ કરી અને એનું સ્ક્રીનિંગ કરાવવું જરૂરી છે.
કોઈ સ્પેસિફિક પ્રોસ્ટેટ કેન્સરને લગતા સિમ્ટમ્સ હોતા નથી, પણ યુરિનરી ટ્રેક્ટમાં પેશન્ટ, જેવા કે મેં હમણાં જણાવ્યા તમને, વારંવાર પેશાબ થવો, સ્પેશિયલી રાત્રે વારંવાર થવો, જ્યારે સ્ટાર્ટ પેશાબ સ્ટાર્ટ કરવામાં તકલીફ થવી, યુરિન સ્ટોપ કરવામાં તકલીફ થવી, યુરિનનો ફ્લો સ્લો હોવો, ક્યારેક યુરિનમાં બ્લડ આવવું, યુરિન કરતી વખતે દુખાવો થવો, બળતરા થવી અથવા તો યુરિનનો કંટ્રોલ ન હોવો. દર્દીને ઘણી વખત એવું થાય કે પેશાબ લાગે પણ એ કંટ્રોલ ના કરી શકે અને તાત્કાલિક યુરિનેશન કરવા માટે જવું પડે. સો આ સિમ્ટમ્સ છે, પ્લસ જે ક્લિનિકલ એક્ઝામિનેશન અને પ્રોસ્ટેટ સ્પેસિફિક એન્ટીજન સ્ક્રીનિંગ જે ટેસ્ટ આપણે કરીએ અને આ સિમ્ટમ્સ, આ બધાથી આપણે એક અંદાજો આવી શકે છે કે દર્દીને પ્રોસ્ટેટ કેન્સરની શક્યતા હોઈ શકે છે. તો એવા કેસીસમાં આગળ એના ઇન્વેસ્ટિગેશન કરી અને ડાયગ્નોસિસ એટલે નિદાનનું કન્ફર્મેશન કરવું જરૂરી હોય છે. ટ્રીટમેન્ટમાં જોવા જઈએ તો અલગ અલગ ઓપ્શન્સ છે. દર્દી કયા સ્ટેજ ઉપર ડોક્ટરને કન્સલ્ટ કરે છે એના ઉપર એની ટ્રીટમેન્ટ આધાર રાખે છે. જો અર્લી સ્ટેજમાં કેન્સર હોય, ક્યાંય આજુબાજુ ફેલાયેલું ના હોય અને બાયોપ્સીની અંદર પ્રોસ્ટેટ કેન્સર બહુ જ લો ગ્રેડનું આવતું હોય અને બહુ લિમિટેડ હોય, એની સાઇઝ બહુ જ નાની હોય, તો એવા કેસીસમાં રેગ્યુલર મોનિટરિંગ કરી શકાય અને જેને કહેવાય છે એક્ટિવ સર્વેલન્સ. એક્ટિવ સર્વેલન્સમાં દર્દીને પ્રોસ્ટેટ એન્ટીજન ટેસ્ટ અને સાથે સાથે ક્લિનિકલ એક્ઝામિનેશન અને જરૂર પડીએ જરૂર પડે તો એમઆરઆઈ, આ રેગ્યુલર ઇન્ટરવલ પર કરાવતા રહેવાનું હોય છે, એ જાણવા માટે કે કેન્સરનું સ્ટેજ આગળ નથી વધતું. પ્રોસ્ટેટ કેન્સર એક એવું કેન્સર છે જે સ્લો ગ્રોઈંગ છે, એટલે તાત્કાલિક બીજા ઓર્ગનમાં પ્રસરી જાય એવું નથી હોતું. તો એમાં એક્ટિવ સર્વેલન્સ પણ એક ઓપ્શન હોય છે, સ્પેશિયલી અર્લી કેસીસમાં અને લો ગ્રેડ કેસીસમાં. ટ્રીટમેન્ટ ઓપ્શન્સમાં બીજી વાત કરીએ તો એક સર્જરી હોય છે ઓપ્શન, એ પણ ડિપેન્ડ કરે છે કે પેશન્ટ કયા સ્ટેજ ઉપર આવે છે. સર્જરીમાં સર્જરીનું નામ છે રેડિકલ પ્રોસ્ટેટેક્ટોમી, એટલે આખું પ્રોસ્ટેટ સાથે સાથે લિમ્ફ નોડ્સ જે હોય એ પણ કાઢવામાં આવે છે. આ સર્જરી ઓપન અને રોબોટિક કેસીસથી, રોબોટિક મોડાલિટીસથી પણ થઈ શકે છે, લેપ્રોસ્કોપિકલી પણ થઈ શકે છે. બીજી એક ટ્રીટમેન્ટ ઓપ્શન છે રેડિયેશન થેરાપી. રેડિયેશનમાં દર્દીને શેક આપવામાં આવે છે. આ શેકથી જે કેન્સરના સેલ્સ હોય એ મરી જાય છે. અને એક બીજો લાસ્ટ ઓપ્શન છે hormone therapy. Hormone therapy prostate કેન્સરના જે સેલ્સ હોય એને ગ્રોથ કરવામાં ટેસ્ટોસ્ટેરોન નામનું હોર્મોન હોય છે શરીરમાં, જે એને હેલ્પ ગ્રોથને હેલ્પ કરે છે, પ્રોસ્ટેટ કેન્સરના સેલ્સને ગ્રોથ થવામાં હેલ્પ કરે છે. હોર્મોન થેરાપી ટેસ્ટોસ્ટેરોનનું લેવલ કંટ્રોલમાં રાખે છે અને એને ફેલાવતા અટકાવે છે.
પ્રોસ્ટેટ કેન્સરનું પ્રિવેન્શન પોસિબલ છે, જો એનું અર્લી ડાયગ્નોસિસ થાય તો. પ્રિવેન્શન મીન્સ અર્લી ટ્રીટમેન્ટથી એની ક્યોર થઈ શકે છે. પ્રિવેન્શન માટે કોઈ ગેરંટીડ વે નથી કે થાય જ નહીં, એવું ના બની શકે. જેને થવાનું હોય એનું અર્લી ડાયગ્નોસિસ થાય તો આપણે એને જલ્દી ટ્રીટમેન્ટ આપીને પેશન્ટને ક્યોર, કમ્પ્લીટ ક્યોર ઓફર કરી શકીએ છીએ. પણ અમુક લાઇફસ્ટાઇલ ચેન્જીસ છે જે પેશન્ટને જે રિસ્ક ફેક્ટર્સ છે એ ઘટાડવામાં મદદ કરે છે અને ફ્યુચરમાં પ્રોસ્ટેટ કેન્સર ડેવલપ થવામાં પણ પોસિબિલિટી ઘટાડે છે પ્રોસ્ટેટ કેન્સર થવાની. એમાં એક છે હેલ્ધી વેઇટ મેન્ટેન કરવું, બેલેન્સ ડાયટ લેવી, rich fruit vegetable diet which is rich in fruit, vegetable અને હોલ ગ્રેન્સ, અને રેડ મીટનું લિમિટેશન, પ્રોસેસ ફૂડ્સ ઓછા ખાવા, એક્સરસાઇઝ કરવી રેગ્યુલર. કોઈ પણ રિસ્ક ફેક્ટર જે મને મેં તમને જણાવ્યા, ક્લિનિકલી જે પ્રેઝન્ટેશન છે, જે સાઇન સિમ્ટમ્સ કંઈ પણ ડેવલપ થાય તો તાત્કાલિક ડોક્ટરને કન્સલ્ટ કરવું જરૂરી છે, કારણ કે પ્રોસ્ટેટ કેન્સરમાં મે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે એનું નિદાન જેટલું જલ્દી થાય એટલી ક્યોરના ચાન્સીસ વધારે હોય છે.